જી સર.
હું doctor PR Saxena, RMO, Shri Govindsinh hospital, Jamnagar. આ સૌરાષ્ટ્રમાં મોટી મોટી હોસ્પિટલ હોવાથી અહીંયા આસપાસ જામનગરના શહેરી વિસ્તારના તેમજ આસપાસના ગામના દર્દીઓ હાલમાં સામાન્ય શરદી, તાવ, ઉધરસ તેમજ વાયરલ જેવા તાવનો કેસ નથી સારવાર લેવા આવી રહ્યા છે. છેલ્લા અઠવાડિયામાં જે 600થી 750 જેવી ઓપીડી હતી, હાલમાં એની સંખ્યામાં વધારા જોવા મળી રહ્યા છે, જે આશરે 700થી 800 સુધીની દૈનિક ઓપીડી થાય છે અને થોડા દાખલ કેસોમાં પણ વધારો જોવા મળેલ છે. એ સામાન્ય શરદી, તાવ, ઉધરસ અને વાયરલના જો ગંભીર કેસો હોય તો અમે અંદરના દર્દી તરીકે દાખલ કરી અને સામાન્ય રીતે 3થી 4 દિવસમાં સાજા થઈ જાય છે અને સામાન્ય દવાઓથી પણ એ સાજા થઈ શકે છે. અને હાલમાં જે ઋતુનો બદલાવ છે, શિયાળાને ઋતુ આવવાથી, મોસમ માવઠું હોવાથી, તો થોડી આપને બધાને કાળજી રાખવી જોઈએ. વહેલી સવારે થોડોક બચાવ કરવો જોઈએ અને ખાનપાનમાં પણ ધ્યાન રાખવું જોઈએ.